વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ધોરણ 10ની અંદર ત્રિકોણમિતિના ઉપયોગો, એની અંદર બાબત જે ધ્યાનમાં રાખવા જેવી છે એની ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં દ્રષ્ટિ રેખા કોને કહેવાય, ક્ષિતિજ રેખા કોને કહેવાય એ સમજી લઈએ. તો મિત્રો, આપણે જે અહીંયાથી જોતા હોઈએ, દાખલા તરીકે નીચે જમીન ઉપરથી જોઈએ છીએ તો આપણી આંખ અહીંયા છે, તો આંખની સીધી 90 અંશની ખૂણે જે નજર જાય એ ક્ષિતિજ રેખા થાય. અને આપણે ઉપર કોઈ પદાર્થને જોઈએ, અહીંયા ઉપર પદાર્થ વિમાન છે, તમે આમ કરીએ, આ નજર આપણે આમ જાય તો આપણે જે પદાર્થને જોઈએ છીએ એ રેખા જે બને એ દ્રષ્ટિ રેખા કહેવાય. આ એસી છે એ દ્રષ્ટિ રેખા કહેવાય અને આ બીસી છે ને એ ક્ષિતિજ રેખા કહેવાય. સીધી નજર છે એ ક્ષિતિજ રેખા, આડી નજર છે એ દ્રષ્ટિ રેખા, એ બરાબર ધ્યાન રાખો. હવે અવચ્છેદ કોણ ને ઉચ્છેદ કોણ કેવી રીતે બને એ જોઈએ. તો મિત્રો, હવે દાખલા તરીકે અહીંયા આપણે ઉપરથી જોઈએ છીએ, છત ઉપરથી, તો આપણી સીધી રેખા નજર આપણી 90 અંશને ખૂણે જે સીધી રેખા બનશે, ક્ષિતિજ રેખા એની સીધી બનશે. પણ આપણે પદાર્થ નીચે પડ્યો છે એને આપણે જોશું એટલે આપણી નજર આ થશે, દ્રષ્ટિ રેખા આ થશે, બરાબર છે. તો હવે આ જે ખૂણો બનશે ક્ષિતિજ રેખાથી નીચેનો ખૂણો બને ને એ અવચ્છેદ કોણ કહેવાય અને ઉપર બને ને ઉચ્છેદ કોણ કહેવાય. તો આ ક્ષિતિજ રેખા છે એની આમ રેખા ખૂણો બન્યો છે તો એને અવચ્છેદ કોણ કહેવાશે. તમને એમ થાય કે અહીંયા અવચ્છેદ કોણ કેમ લખ્યો છે, તો આ ઝેડ આકારનો ખૂણો બને છે મિત્રો. તો ઝેડ આકારનો આ અવચ્છેદ કોણ હોય તો આ અવચ્છેદ કોણ હોય એને યુગ્મ કોણ કહેવાય, આપણે જાણીએ છીએ. અહીંયા આ બે ખૂણા સરખા હોય, આને આ ખૂણા સરખા હોય, આ 30 અંશનો હોય તો આ 30 અંશનો હોય, આ 60 અંશનો બને તો આ 60 અંશનો પડે. દાખલાની અંદર અંદરનો ખૂણો લેવાનો હોય છે, આ ઉપરનો ખૂણો કાલ્પનિક છે, ત્રિકોણ બહારનો છે, એટલે આપણે દાખલાની અંદર લઈ ન શકીએ. એટલે આ 30નો બને એટલે ફરજિયાત આપણે આ 30નો કરવો પડે. શેના આધારે? ઝેડ આકારના ખૂણાના આધારે, યુગ્મ કોણના આધારે, એટલે 30નો આ ખૂણો કરવો પડે, એટલે અવચ્છેદ કોણ આ બને. આના ઉપરથી અવચ્છેદ કોણ આ બનશે, બરાબર છે. અને માનો કે પછી પદાર્થ આપણે ઉપર છે, અહીંયા પદાર્થ નીચે હતો, ઉપર પદાર્થ છે, નીચેથી આપણે જોઈએ છીએ તો આપણી નજર સીધી રેખા આમ બનશે. આ જે નખર છે, આ જે રેખા બને છે એ સીધી રેખા બનશે. જ્યારે દ્રષ્ટિ રેખા તમારી આમ ઉપર જશે, દ્રષ્ટિ રેખા શું જશે? ઉપર જશે. એટલે તમારી એબી છે રેખા એ ક્ષિતિજ રેખા બનશે. આ એબી રેખા છે એ ક્ષિતિજ બનશે અને બીસી રેખા છે એ દ્રષ્ટિ રેખા બનશે. હવે આ ક્ષિતિજ રેખાનો ઉપરનો ખૂણો ઉચ્છેદ કોણ છે, આ બી ખૂણો છે ને એ ઉચ્છેદ કોણ બનશે. એટલે જો તમને એમ થાય કે અવચ્છેદ કોણ અંદર આવ્યો અને ઉચ્છેદ કોણ ઉપર આવ્યો, પણ ક્ષિતિજ રેખા બદલી જાય છે. અહીંયા ક્ષિતિજ રેખાની નીચેનો અવચ્છેદ કોણ બને છે, યુગ્મ કોણને લીધે અંદરનો અવચ્છેદ કોણ બન્યો. જ્યારે અહીંયા ક્ષિતિજ રેખા છે ને આ સીધી અહીં જ બને છે, જમીન ઉપર સીધી, અને ઉપર આપણે ઉચ્છેદ કોણ જોઈએ છીએ, બરાબર છે. એટલે ક્ષિતિજ રેખાના ઉપરના ખૂણાને હંમેશા ઉચ્છેદ કોણ કહેવાય, ક્ષિતિજ રેખાના નીચેના ખૂણાને હંમેશા અવચ્છેદ કોણ કહેવાય. એ બરાબર ધ્યાનમાં રાખજો. નીચે પદાર્થ જોતા હોય ત્યારે આપણી ક્ષિતિજ રેખા 90 અંશને ખૂણે આ એ બી બને છે, એટલે ઉપરનો ખૂણો ઉચ્છેદ કોણ કહેવાય. દ્રષ્ટિ આપણી આ બનશે, આપણે વિમાનને જોઈશું તો આ દ્રષ્ટિ કહેવાશે. અહીંયા દ્રષ્ટિ એ જ બનશે પણ અવચ્છેદ કોણ આ રીતે બનશે. ક્ષિતિજ રેખા 90 અંશને ખૂણે જાય છે એટલે નીચેનો ખૂણો અવચ્છેદ કોણ બનશે, યુગ્મ કોણને લીધે આ ખૂણો અંદરનો ખૂણો અવચ્છેદ કોણ થશે અને અહીંયા અંદરનો ખૂણો ક્ષિતિજ રેખા આ બને છે માટે ઉપરનો ખૂણો ઉચ્છેદ કોણ થશે. મિત્રો, આમાં થોડીક બાબત ધ્યાનમાં રાખવા જેવી છે કે આ દાખલામાં ખૂણાનું માપ એક વખત આપેલું હોય તો એક કાટખૂણો બને. આવી રીતે આ નિસરણી હોય તો આ દિવાલ હોય, આ દિવાલ હોય તો આ લપસણી હોય તો આ દિવાલ હોય, એવી રીતે એક આકૃતિ બને એક જ કાટખૂણની. પણ બે માપ આપેલો હોય 60 30 45 30 45 60, એમ બે માપ આપેલા હોય તો આ રીતની બે ડબલ આકૃતિ બને છે, બે ત્રિકોણની. આ ટાવર હોય, આ મકાન હોય, આ મકાન હોય તો સામે ટાવર હોય, આ મંદિર હોય તો ઉપર ધજા હોય, સામ સામે દિવાલ થંભ હોય તો આ નિસરણી હોય, આ બી બિંદુથી સી બિંદુ જવાનું, એવી રીતે હોય તો આ રીતે ડબલ આકૃતિ બને છે. પછી ત્રિકોણમિતીય કોષ્ટકનો ઉપયોગ કરીને દાખલા ગણી શકાય. દાખલા તરીકે અહીંયા તમે બનશે અવચ્છેદ કોણ બનશે, ઉચ્છેદ કોણ બનશે, 30 અંશ 60 અંશ બનશે, તો એની કિંમત આપણે કોષ્ટકમાં જોઈને કરવાની હોય છે. જરૂર જણાય તો અજ્ઞાત માપની ધારણા કરી લેવાની, જ્યાં જ્યાં ન આપેલું તો એક્સ વાય આપણે ધારી શકીએ છીએ. આવા દાખલામાં ટાવર, મંદિર, મકાન, સીડી, વાહન, વિમાન, ફુગો, પતંગ કે અન્ય આકૃતિ દોરવાની જરૂર નથી. દાખલામાં ઉલ્લેખ કરવામાં આવે છે આ ટાવર છે, આ મંદિર છે, આ મકાન છે, આ સીડી છે, પણ એનો આકૃતિ નહીં દોરવાની. તેવી જ રીતે તેને નિરીક્ષક કે ચિત્રનું નહીં દોરવાનું. અહીંયા આંખ કે એવું દોરવાનું નથી, મેં ખાલી તમને સમજાવવા માટે દોરી છે, પણ પરીક્ષાની અંદર દોરવાનું નથી. તમારે ફક્ત કાટકોણ ત્રિકોણની આકૃતિ દોરી તેનો નિર્દેશ કરવાનો છે. આવી રીતે આ ટાવર છે, આ મકાન છે, આ મકાન છે, આ ટાવર છે, આ મંદિર છે, આ ધજા છે, આ થંભ છે, આ દિવાલ છે, એવી રીતે ઉલ્લેખ કરવાનો હોય છે, નિર્દેશ કરવાનો છે, પણ આકૃતિ દોરવાની હોતી નથી. દાખલામાં વર્ગમૂળ 3 કે વર્ગમૂળ 2ની કિંમત આપેલ હોય તો જ એનો ઉપયોગ કરવો, નહીંતર વર્ગમૂળ 2 અને વર્ગમૂળ 3 એમને એમ રહેવા દેવાના. અને સામાન્ય રીતે વર્ગમૂળ 3ની કિંમત 1.73 અને ક્યારેક 1.7 લેવામાં આવે છે, અને વર્ગમૂળ 2ની કિંમત ક્યારેક 1.41 અથવા 1.4 લેવામાં આવે છે. એક આંકડામાં લેવામાં આવે તો 1.7 અને આની 1.4, બે આંકડામાં લેવામાં આવે તો આની 1.73 અને આની 1.41. જય સિયારામ મિત્રો, બરાબર ધ્યાન રાખજો.